મારું ગામ ધીણોજ ના ગર્વ સાથે અમદાવાદના નવા વાડજ વિસ્તારમાં આવેલા નીલકંઠ મહાદેવના મંદિરના સાનિધ્યમાં ધિણોજ મિત્ર મંડળ ટ્રસ્ટ અમદાવાદ દ્વારા અગિયારમો વાર્ષિકોત્સવ અને સ્નેહમિલન સમારંભ યોજાયો હતો, જેમાં અમદાવાદ ખાતે સ્થાયી થયેલા ધીણોજ ગામના પંદરસો જેટલા જુદા જુદા સમાજના રહીશો દ્વારા છેલ્લા દસ વર્ષથી ધિણોજ મિત્ર મંડળ ટ્રસ્ટ કાર્યરત છે અને આ મિત્ર મંડળમાં અલગ અલગ સમાજ જેવા કે પટેલ, રાવલ, ભાવસાર, ચૌધરી, રબારી, શાહ અને મુસ્લિમ બિરાદરો પણ એક સંગઠન અને સમર્પણની ભાવના સાથે જોડાયેલા છે. આજના આ અગિયારમા વાર્ષિક સ્નેહ મિલન સમારોહના મુખ્ય મહેમાન તરીકે દિવ્ય ભાસ્કરના જાણીતા પત્રકાર અને લેખક શ્રી પ્રકાશભાઈ એન શાહ હાજર રહ્યા હતા. તેમની સાથે શ્રી મહેન્દ્રભાઈ ભાવસાર, શ્રી શંકરભાઈ ચૌધરી શંકુસ વોટર પાર્ક, શ્રી એટી દેસાઈ, શ્રી યજ્ઞેશભાઈ શાહ, શ્રી બી એમ શાહ, શ્રી માધવભાઈ ચૌધરી, દિનેશભાઈ ચૌધરી અને સુદેશ અમીન ઉપસ્થિત રહ્યા હતા. આજના કાર્યક્રમની શુભ શરૂઆત ઉપસ્થિત સૌ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. જ્યારે કાર્યક્રમની વિશેષતા એ હતી કે આ કાર્યક્રમમાં દરેક ધર્મની પ્રાર્થના કરવામાં આવી હતી, જે સર્વધર્મ સમભાવની લાગણીસભર જોવા મળી હતી. સ્વાગત પ્રવચન શ્રી દિનેશભાઈ દેસાઈએ કર્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા સૌ મહેમાનો અને દાતાશ્રીઓનું સન્માન અને સ્વાગત મિત્ર મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. આજના આ અગિયારમા વાર્ષિક સ્નેહ મિલન સમારોહમાં ધીણોજ ગામના અમદાવાદમાં રહેતા રહીશો મોટી સંખ્યામાં હાજર રહીને સમારંભને સફળ બનાવ્યો હતો. શ્રી રમેશભાઈ વોરાએ મોહમ્મદ રફીના અવાજમાં દેશભક્તિ ગીત રજૂ કરીને સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. સંસ્થાનો વાર્ષિક અહેવાલ શ્રી કાર્તિકભાઈ રાવલે રજૂ કર્યો હતો. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્ય મહેમાન શ્રી પ્રકાશભાઈ શાહે પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.